જમ્મુ કાશ્મીર પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા સનાતની હિન્દુઓને 27 લોકોના મૃત્યુ થયા હતા, જેને લઈને ભાવનગરના સમસ્ત બ્રહ્મ સમાજ અને યુવા પાલીવાલ બ્રહ્મ સમાજ BHAVNAGAR દ્વારા આયોજિત શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે યોજાનાર શોભાયાત્રાનું મોકૂફ રાખવામાં આવી હતી.
હર હર મહાદેવ, જય જય પરશુરામ. હું યુવા પાલીવાલ બ્રહ્મ સમાજ વતી આપ સર્વને જણાવું છું કે આપ સર્વ જાણો છો એ રીતે કાશ્મીરમાં જે પહેલગામમાં 22/4/2025ના રોજ જે આતંકવાદી દ્વારા હુમલો થયો, તેમાં 27 સનાતની હિન્દુઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. જેના અનુસંધાને 29/4/2025ના રોજ જે પરશુરામ યાત્રા, ગુજરાતની પ્રથમ નંબરની યાત્રા જે ભાવનગરમાંથી 3 વર્ષ કાઢવામાં આવે છે, તે હાલ સર્વ બ્રાહ્મણ બંધુઓએ ભેગા મળી પૂજ્ય સીતારામ બાપુના આદેશથી એવો નિર્ણય લેવામાં આવેલ છે કે હાલ આ વર્ષે આ યાત્રા મોકૂફ રાખવામાં આવેલ છે. તેની સર્વે 18 વરણ અને સમસ્ત બ્રહ્મ સમાજે નોંધ લેવી. હર હર મહાદેવ, જય જય પરશુરામ.
હર હર મહાદેવ, જય જય પરશુરામ. ભાવનગરની અંદર પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા છેલ્લા 3 વર્ષથી ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ એવી જ રીતે એક ભવ્યાતિ ભવ્ય મહાયાત્રાનું આયોજન પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા કરેલ. પણ આપણે સૌ જાણીએ છીએ કે ગઈ તારીખ 22/4/2025ના રોજ કાશ્મીરના પહેલગામની અંદર આતંકીઓ દ્વારા સમગ્ર માનવ સમાજને કલંકિત કરે તેવું એક અપકૃત્ય કરવામાં આવ્યું, ત્યારે 27 જેટલા સનાતનીઓએ પોતાનો જીવ ગુમાવ્યો અને આ ઘટનાની અંદર આપણા ભાવનગરના પિતા પુત્રએ પણ પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારે સમસ્ત પાલીવાલ બ્રહ્મ સમાજની સંવેદનાઓ પીડિત પરિવાર સાથે છે. ભગવાન શ્રી પરશુરામ અને મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે પીડિત પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે. જે પિતા પુત્રએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમના આત્માને પ્રભુ શાંતિ અર્પે. આગામી તારીખ 29/4/2025ના રોજ પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ભગવાન શ્રી પરશુરામની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાના તમામ કાર્યક્રમો સંત શ્રી સીતારામ બાપુના માર્ગદર્શન નીચે બંધ રાખેલ છે અને પાલીવાલ બ્રહ્મ સમાજે આજે અમાનવી કૃત્ય આતંકીઓ દ્વારા કરવામાં આવ્યું તેને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અસ્તુ, જય જય પરશુરામ.
જય જય પરશુરામ.